જેટલા પણ મહિલાઓ જોડાય એને આપણે વગર પૈસા.
પાર્ટીના આગામી દિવસોમાં કયા કાર્યક્રમો છે, કયા કયા મુદ્દા પર પાર્ટી આગળ વધી રહી છે?
આજે અમારી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર રાઠોડ સાહેબ અને આનંદરાવજી અહીં બધા મિત્રોને મળીને આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકા અને જ્યારે પાર્ટીની શરૂઆત કરી લગભગ દોઢેક મહિના પહેલાં, એ વખતે જાહેર કરેલું કે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટને સર સયાજીરાવ ત્રીજાનું નામ આપવામાં આવે એની માગણી કરતો પત્ર વડાપ્રધાનશ્રીને લખવો, એ બી લખીને એના માટેની જનજાગૃતિ માટેનો પ્રોગ્રામ ડૉક્ટર સાહેબે નક્કી કરેલો એ અને અમારા મહિલા મોરચાના આગેવાન દીપાબેને 8મી તારીખે જે મહિલા દિવસ છે એ દિવસે સાંજે 4થી 6 જેલ રોડ પર જે કાર્યાલય શરૂ થયું છે ત્યાં બહેનોને કેન્સરની જાગૃતિ, બીજી ત્રીજી હા ના એના માટેના મહિલા દિવસનો પ્રોગ્રામ પણ પાર્ટી તરફથી ઓર્ગેનાઇઝ કરેલો. એના અનુસંધાનમાં મને થયું લાવો 8મીએ તો હું નથી આવવાનો, પણ આજે બધાને મળવાનું થાય તો સારું, એટલે મળવા આવ્યો છું.
બાપુ, રણનીતિ શું રહેશે મહાનગરપાલિકામાં?
હે?
તમારું માર્ગદર્શન છે પાર્ટીને, તમારી રણનીતિ શું રહેશે?
તમે વડોદરાને ઓળખો એના કરતાં વડોદરાને હું વધારે, મને બહુ ગમતું શહેર છે આ. MS university કેમ્પસમાં મારી લાઈફનું પહેલું પોસ્ટિંગ બરોડામાં હતું. એ બ્યુટીફુલ જગ્યા, એવી જગ્યા ક્યાંય મને જે ગુજરાતમાં બહુ ઓછા ઠેકાણા સારા, અને એમાંય એ વડોદરા જે ખરેખર આપણને અહીં ઉતરતાની સાથે સ્ટેશન તમે જુઓ, તમે યુનિવર્સિટી કેમ્પસ, તમે બાકી બીજું માંડવી, આ ના ગમે તે, એટલે એમાંથી જ આપણને થાય કે આવું મહાનગર જેને શાસકોએ ટેકન ફોર ગ્રાન્ટેડ, એ લોકો તો મત આપશે, જે થવું હોય થાય, અને પ્રજાનું ધ્યાન જ નહીં રાખવાનું, ફક્ત પોતાનું ધ્યાન ને પોતાની પાર્ટીમાં આપસ આપસમાં એકબીજાના જે કંઈ રૂટીન છે બધું, એના બદલામાં એક સારો વિકલ્પ, એ સારા વિકલ્પમાં અમારો આગ્રહ છે કે સામાજિક પ્રતિષ્ઠિત ભાઈ બહેનો, સામાજિક રેપ્યુટેશન જેનું હોય અને જાહેરમાં કહીએ જે તેલ ચોપડીને આવતા હોય, છટકી જવાના હોય આવ્યા પછી તો ના આવે, નહીં આવે તો ચાલશે, મોડા આવશે તો ચાલશે, પણ પ્રજા જે આગેવાનોથી ત્રાસી ગઈ છે એ જ ટાઈપની બ્રાન્ડ જો અમે આપવાના હોય તો લોકોને ફરક નથી પડવાનો. માટે સજાગ રીતે અમે બને ત્યાં સુધી વેલ રેપ્યુટેડ ભાઈઓ બહેનો જે કંઈ હોય, ડઝન્ટ મીન્સ ક્વોલિફાઈડ એજ્યુકેશનલી, પણ પ્રજા જેને પસંદ કરતા હોય એવા લોકો એવી ટીમ બનાવીને લાંબા ગાળે 2027નું વિધાનસભાનું ઇલેક્શન ધ્યાનમાં રાખીને આવનાર ઇલેક્શનમાં જેમાં પ્રજાની ડિમાન્ડ છે કે અહીં થાય તો સારું, એવું વડોદરા એક વડોદરા ત્રાસી ગયું ચોમાસામાં, મહારાણી પોતે પેદલ નીકળેલા, આપણને બધા ખબર છે. આ આવું વડોદરા આપણને દયા આવે કે આવી હાલત કરી લોકોની, બિચારા બાપડા થઈ જાય લોકો, કોઈ રણીધણી જ નહીં, સરકારની, દિલ્હીની સરકારની, ગુજરાતની નહીં, કોર્પોરેશનની, તાલુકા જિલ્લાનો સવાલ નથી આવતો. એવા ઠેકાણે કોણ પડખે ઊભા રહેશે? વડોદરાની જનતા માટે કોણ જીવ બાળશે? કોને લાગણી હશે? લાગણીવાળા મિત્રોની ટીમ બનાવીને અમે આ ઇલેક્શન લડવાના અને પાર્ટી બનાવી.